કેમ છો બધા ગુજરાતના ઓફિસરો, મજામાં? તમારા માટે અત્યારે આપણે રિઝનિંગનો પાંચમો પાર્ટ જે છે લઈને હું આવી ગયો છું, બરાબર છે? તો સરસ મજાના પ્રશ્નો છે, સરસ મજાના દાખલાઓ છે, જૂના પ્રશ્નોમાંથી એકદમ લેટેસ્ટ કે જે તમે અત્યાર સુધી ના જોયું એ કંઈક નવું લાગે અને પ્રશ્ન જે છે પૂછાવાની બહુ સંભાવનાઓ, શક્યતાઓ વધી જાય. 2024માં જે હમણાં પરીક્ષા લેવાની ને મિત્રો, એમાં જે રિઝનિંગ છે ને બહુ ટફ લઈ ગયા. એટલે પહેલાં જેવું હવે નથી કે ભાઈ તમને એમ થાય કે ભાઈ આપણે ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામમાં જેવું રિઝનિંગ આવે એવું જ રિઝનિંગ આની અંદર આવશે. ના, હાર્ડ છે, પ્રેક્ટિસ જરૂરી છે અને તમે એને એવા પ્રશ્નોથી અત્યારે જ વાકેફ થઈ શકો એટલા માટે આપણે આ સિરીઝને આગળ વધારીએ છીએ. અને પાંચમો પાર્ટ જે છે, તમારી એક ફરિયાદ છે મિત્રો, તમે મને થોડોક સપોર્ટ ઓછો કરો છો, બરાબર? આપણે મારા ચેનલની અંદર કહું ને તો 3000 સબસ્ક્રાઈબરો છે અને વિડીયોની અંદર 40થી 50 વ્યૂઝ આવે છે. થોડા વ્યૂ આવે એવું કરો તો મને પણ મજા આવશે અને તમને પણ મજા આવશે. ઓકે, તો ચાલો હવે આપણે આ સિરીઝને ચાલુ કરીએ છીએ મિત્રો. પ્રશ્ન નંબર 3થી ચાલુ કરીએ, જે બહુ સરસ મજાનો પ્રશ્ન છે ને એકદમ નવો જ છે, મને મજા આવી ગઈ. પ્રશ્ન છે ને એને આખે આખું તમે જોશો ને તો એમ લાગશે પહેલાં તો આ દાખલો આપણે કેમ ગણવો એ ખબર નહીં પડે, પછી જ્યારે હું સમજાવીશ ને તો તમને એવું લાગશે ઓ આ આવું હતું. જોઈએ, કોઈ એક ક્લાસની અંદર 60 વિદ્યાર્થીઓ બેઠા છે અથવા તો ભણે છે. હવે એમાં એક રાજ નામનો વ્યક્તિ છે, જે રાજ માત્ર 31 લોકોથી વધુ અંક પ્રાપ્ત કરે છે, બરાબર? પછી સાથે સાથે વાત કરીએ, એક સોનિયા છે અને સોનિયા છે ને એ માત્ર 20 લોકોથી ઓછા અંક મેળવે છે. તો સોનિયા અને રાજની વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ અંક પ્રાપ્ત કર્યા અથવા તો કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેને એ બેની વચ્ચે માર્ક મળ્યા છે, બરાબર? હવે જો આપણે અત્યાર સુધી દાખલાઓ ગણ્યા ને એ બધા દાખલાની અંદર શું હતું ખબર કે ભાઈ એ ક્લાસની અંદર આટલા વિદ્યાર્થી બેઠા છે અને આ અહીંયા બેઠો છે ને આ અહીંયા બેઠો છે ને, બરાબર છે? સિટિંગ એરેન્જમેન્ટનો પ્રશ્ન. પણ આની અંદર એ જ પ્રશ્નને થોડોક અઘરો કરવા માટે આ લોકો કંઈક અલગ લઈ આવ્યા. કંઈ વાંધો નહીં, એને પણ અત્યારે જ સમજી લઈએ, જોરદાર પ્રશ્ન છે. તો હવે જો આને સમજવા માટે મેં છે ને નીચે જગ્યા થોડી કોરી રાખી છે એટલે તમે સમજી શકો. હવે આપણે આના પ્રશ્નને સમજતા જઈએ કે ભાઈ માનો કે આ 60 જણાની એક હું લીટી બનાવું છું, બરાબર? આ 60 સ્ટુડન્ટો જે છે એનું હું એક અહીંયા એક લાઈન બતાવું છું. હવે અહીંયા જે આવ્યો ને એ પહેલા નંબરે આવ્યો એવું આપણે કહીએ, અને આ આવ્યો ને સૌથી ઓછા નંબરવાળો, ઓછા માર્કવાળો વિદ્યાર્થી અહીંયા બેઠો છે, બરાબર? તો હવે વાંચીએ, 60 વિદ્યાર્થી છે, એમાં રાજ માત્ર 31 લોકોથી વધુ અંક પ્રાપ્ત કર્યા. તો માનો કે અહીંયા 30 જણા બેઠા છે બરાબર વચ્ચે, બરાબર છે? અને પછી 31મો જે છે એ અહીંયા બેઠો હશે અને એનાથી વધુ અંક એટલે કે એનાથી વધુ અંક એટલે આપણે એમ કહીએ કે આ 32 અંક આવ્યા એ કોને આવ્યા? તો કે રાજને. ઓકે, એટલે રાજ જે છે આ મેરિટમાં અહીંયા આવ્યો. પછી વાત કરી કે ભાઈ સોનિયા માત્ર 20 લોકોથી ઓછા અંક મેળવે છે, એટલે ઉપરથી વાત કરીએ આ ટોપમાં આવેલા વ્યક્તિઓ છે, બરાબર? એમાંથી 20 જ લોકો, બરાબર, 20 લોકોથી ઓછા અંક મેળવે છે, એટલે 20 જ લોકો એવા છે કે જે એનાથી વધારે માર્ક લઈ ગયા, બરાબર છે? તો આ સોનિયા જે છે એ કેટલામી હશે? તો કે સોનિયા તો 21મી હોવી જોઈએ, બરાબર છે? કારણ કે 20 લોકોથી ઓછા, બાકી 20 જ જણા એવા વધ્યા કે જેનાથી એને ઓછા મળ્યા, એટલે 20 એવા છે કે જેનાથી એને વધારે માર્ક મળ્યા. તો આપણે ઉપર માર્ક વધારેવાળા બેસાડ્યા છે અને નીચે લો માર્ક એવા એને બેસાડ્યા છે. તો હવે આ પ્રશ્નને કંઈક હું આમ લખી શકું, કુલ વિદ્યાર્થી 60 છે, બરાબર છે? હવે એમાં હું શું કરીશ, એમાંથી હું બાદ કરું તો કે ભાઈ રાજ જે છે એ 32મો બેઠો છે, એટલે કે આ નીચે જે છે એ 31 ને પોતે રાજ, એટલે કે ભાઈ હું 32 જણા એવા કાઢી નાખું, બરાબર છે? અને આ સોનિયા જે છે એ 21મા સ્થાને છે, એટલે કે 21 એ બેને હું કાઢી નાખું. તો હવે એ બેની વચ્ચે આ જે સ્થાન ઉપર વધ્યા એવા સ્ટુડન્ટ કેટલા છે એ જ તો શોધવાનું છે ને. તો આપણે 60માંથી કેટલા બાદ કરવાના થશે? તો કે 3 અને 2 ને 3 5, એટલે કે ભાઈ 53 લોકો એવા જે છે કે એ આ બેની સાથે આવી ગયા, એને હું બાદ કરી નાખું તો હવે એ બેના વગરના જ રહેશે કે જે અહીંયા વચમાં બેઠેલા સ્ટુડન્ટો છે. તો 60માંથી 53 જાય તો કેટલા વધશે મિત્રો? તો કે 7 સ્ટુડન્ટ. તો એવા માત્ર 7 જ વિદ્યાર્થીઓ હશે કે જેને આ બેની વચ્ચે અંક કે માર્ક આવ્યા. કેવો છે, કેવો મસ્ત પ્રશ્ન લઈ ગયા, કેટલા માર્ક છે, શું છે એ કાંઈ નહીં, પણ મેરિટમાં નામ આવ્યું છે ને એવો ઉલ્લેખ નથી કર્યો, એ આપણે સમજવાનું. અને ક્યાંય એવું નથી કીધું કે એના મેરિટમાં આટલા નંબર આવ્યા, બરાબર? એટલે હવે છે ને ભાઈ આ થોડાક સ્માર્ટ થતા જાય છે, તો જરૂર છે કે તમારે પણ સ્માર્ટ થવું પડશે મિત્રો. મજા આવી ને? લાઈક કરતા રહેજો હો, મજા આવશે. જો પછીનો પ્રશ્ન છે, આ હવે હાલા નવું લઈ આવ્યા છે, આવા ત્રણ ત્રણ પદ આપી અને પછી છે ને તમને એમ કહે કે ભાઈ હવે આ જગ્યા ઉપર, બરાબર છે, ત્રીજું એવું કયું પદ આવે કે જે આ બેના સમાન હોય, બરાબર છે? એટલે આપણને એમ થઈ જાય કે ભાઈ આવા આંકડા છે એ બધા આવા છે અને આમાં કેમ હું સંબંધ ગોતવો. અને આ પ્રશ્ન છે ને NTPC CBT 2માંથી હું લઈ આવ્યો, એટલે કે ભાઈ હમણાં જે NTPC 1 ગઈ એમાં પાસ થયા હોય એની ફાઇનલ એક્ઝામ લેવાની, એમાં જે રિઝનિંગ આવ્યું ને એ જ તમે અત્યારે જોઈ લો તો તમારા માટે ગ્રુપ ડીની અંદર જે રિઝનિંગ આવે ને એ સહેલું પડી જાય. એટલે મારું જે ફોકસ ને મહેનત છે ને તમારા માટે 100% છે, તમે પણ તમારું 100% આપો મિત્રો. જોઈએ આ પ્રશ્નને સોલ્વ કેવી રીતે કરવો. જ્યારે આવો પ્રશ્ન તમારી નજર સમક્ષ આવે ને તો પેલું કામ શું કરવું ખબર છે? એકવાર એવી ટ્રાય કરી લેવી કે તફાવત બાદ કરવો. તફાવત બાદ કરવો એટલે કે ભાઈ બે અંકો જે કંઈ હોય ને આ બેના સ્થાન, આ બધાના સ્થાનની વચ્ચે ડિફરન્સ શું છે ને એને તમારે સેજ ચેક કરી લેવું, બરાબર છે? તો જો આ બેનો આપણે ચેક કરીએ ડિફરન્સ તો ભાઈ 471 ને 383 છે, બરાબર છે? એકમાંથી 3 ન જાય, એકમાંથી 3 ન જાય એટલે આપણે એમ માનીએ કે ઉપર 11 છે, 11માંથી 3 ગયા તો વધ્યા 8, બરાબર? હવે અહીંયા શું થઈ જશે? 6 થઈ જશે ને, બરાબર છે? કારણ કે 6માંથી 8 જાય તો, બરાબર છે? હવે જુઓ જી, તમે 6માંથી 8 જાય તો જુઓ જી કે એ જ રીતે અહીંયા આ બે વચ્ચેનો તમારે ડિફરન્સ જોવાનો, બરાબર છે? શરૂઆત ત્યાંથી કરવાની. તો કેવી રીતે છે ભાઈ, 471માંથી તમે 383 બાદ કરો તો ભાઈ 3માંથી 1 ન જાય, 3માંથી 1 ન જાય એટલે તમે 10 લ્યો અથવા તો 11 ગણો, 11માંથી 1 જાય તો વધશે 8, બરાબર? હવે અહીંયા 7 છે, ત્યાં શું થઈ જશે? 6, 6 થઈ ગયા છે, 6માંથી 8 નો જાય એટલે 16 માનીએ આપણે, 16માંથી 8 જાય તો પાછા 8, એટલે કે 88નો ડિફરન્સ આવ્યો. એવી જ રીતે તમે જ્યારે અહીંયા પણ કરો તો કે ભાઈ 8માંથી 6 જાય એટલે 8માંથી 6 ન જાય એટલે 16 હશે, 16માંથી 8 જાય તો કે 8, બરાબર છે. અને અહીંયા 9 છે, દસકો લીધો એટલે અહીંયા 8 બની જશે, તો 8માંથી 0 જાય તો 8, એટલે 88. મતલબ કે આ બે પદ વચ્ચે 88, એ બરાબર 88નો ડિફરન્સ છે. અને થર્ડ જે પદ છે એને તમે જોઈ લ્યો, તો ત્રીજું પદ વચ્ચેનો ડિફરન્સ જે છે ને 559 માઇનસ 383 કરશો એટલે 9માંથી 3 ગયા તો 6 વહી ગયા. ઉપર 5માંથી 8 ના જાય એટલે આપણે 15 પકડીએ, 15માંથી 8 જાય તો 7, અને અહીંયા આપણે 15 લીધા એટલે આ 4 બની જાય, 4માંથી 3 ગયા તો 1, એટલે 176. આવી રીતે તમે કરશો ને તો આ બે પદ વચ્ચે જે ડિફરન્સ છે એ 176નું છે, અને પેલું બીજું પદ વચ્ચે જે ડિફરન્સ છે એ કેટલાનો છે કે 88નો. તો ઓપ્શનમાંથી તમારે આવો જ પસંદ કરવાનો રહેશે કે ભાઈ બે પહેલાં બીજા પદ વચ્ચે તમારું જે ડિફરન્સ છે એ 88 એટલે 88નું હોવું જોઈએ. અને એ જ રીતે તમારે જે ત્રીજું પદ છે એમાં શું હોવું જોઈએ તો કે 176. એટલે અહીંયા મેં તમને લખીને આપ્યું જ છે, એ પ્રમાણે કરશો તો ઓપ્શન 2 છે એ તમારો જવાબ થશે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે ને એ પણ કેટલો આ લોકો હાર્ડ કરતા જાય, તમે જુઓ તો ખરા યાર. એક વખત આજ આ પ્રશ્ન જે છે 2024નો છે ને એકદમ નવી પેટર્ન છે. જો હવે આ રીતનો પ્રશ્ન તમને દર વખતે પૂછતા અને એવું પૂછે કે આમાંથી કયા બે ચિહ્ન બદલવાથી આ બરાબરની બીજી બાજુ 120 આવે. પણ આની અંદર શું કરીએ એવા કે ખાલી તમારે સિમ્બોલ નથી બદલવાના ભાઈ, તમારે કોઈ બી આંકડાય બદલવા પડશે. એટલે એક માર્ક માટે તમારે 4 વસ્તુ કરવાની, એમાં બધા 4 ઓપ્શન, એટલે એ ચારે ચાર ઓપ્શનને તમારે જોવા પડશે, બરાબર છે. હાર્ડ કરતા જાય છે. એટલા માટે હું જે તમને કહું ને પ્રેક્ટિસ કરો, મારી પાસેથી પેપર ખરીદો, એ શું કામ કહું છું? એટલા માટે જ કહું છું મારા દોસ્ત કે ભાઈ તમે છે ને એક વખત ટ્રાય કરશો ને કે તમારે 2 કલાકે એક પેપર જો પૂરું કરી શકતા હોય, બરાબર છે, તો તમારે જોવાનું કે અત્યારે મારે 2 કલાક થાય છે તો હજી મારી પાસે 5 મહિના 6 મહિના છે, તો હું એમાં એવી પ્રેક્ટિસ કરી લઉં કે હું 1થી 1.25 કલાકની અંદર જો હું મારું પેપર પૂરું કરી નાખું તો પરીક્ષામાં હું 1.5 કલાકમાં અચૂકથી આ પેપર પૂરું કરી શકું. એટલા માટે આપણે કહીએ છીએ કે ભાઈ તમે પ્રેક્ટિસ કરો, ઓકે. પણ આપણે શું છે ખબર, આપણને એક નાનકડું લાઇક કરવામાં, કોમેન્ટ કરવામાં તકલીફ પડે છે, પ્રેક્ટિસ તો પછી બહુ આગેની વાત છે, એટલે આપણે નહીં કરી શકીએ, બરાબર છે. હવે જુઓ આની અંદર શું કરવું પડશે તો કે ભાઈ તમે પેલી જ આ પદ આપ્યું છે, જો 528 છે એને ભાંગ્યા તમે 9 કરો ને, બરાબર છે, તો હવે આની અંદર તમને પોઈન્ટમાં જવાબ આવે છે. ત્યાંથી જ તમને ખબર પડે કે ભાઈ પેલું તો આ બે વચ્ચે મારે છે ને ચેન્જીસ કરવું પડે ને એ જ કંઈક મહત્ત્વનું છે, તો જ હું આગળ હાલી શકીશ, બરાબર છે. તો એના માટે મેં બધા પદને ચેન્જીસ કરી લીધા છે અને ચેક કર્યું છે. તો એની અંદર શું જોવા મળ્યું કે 4 છે ને ત્યાં 9 લખો, 9 છે ત્યાં હું 4 લખું, સાથે સાથે પ્લસ છે ને ત્યાં મારે માઇનસ કરવું પડશે, માઇનસ છે ત્યાં મારે પ્લસ કરવું પડશે. તો કેવી રીતે થશે તો કે ભાઈ આ 528 છે, આ 9ની જગ્યાએ હું 4 લખીશ, એને ભાંગ્યા 4 કરીશ, બરાબર. પછી માઇનસની જગ્યાએ મારે પ્લસ કરવું પડશે, આ 16 જે છે એને હું 16 લખું, બરાબર છે? ગુણાકારના ગુણાકાર, અને આ 4 છે ત્યાં મારે 9 કરવા પડશે ને, બરાબર છે? અને આ પ્લસ 156 એને એમ નામ રાખીએ. હવે આને તમે ભાગાકાર કરશો ને એટલે 132 વધે છે અને 16 નવા 144, 144 થાય, બરાબર છે? હવે બીજી વસ્તુ શું હતી કે ભાઈ તમારે પ્લસ અને માઇનસ કરવાના, તો અહીંયા તમે જે પ્લસ લીધા ને ભાઈ એને પણ તમારે માઇનસ કરવા પડશે. ઓકે, એટલે એને પણ તમારે શું કરવા પડશે? તો કે તમે એને માઇનસ કરો, બરાબર? આ રીતે જ્યારે તમે કરશો ને ત્યારે તમને રાઈટ આન્સર જે છે એ પદની 120 આ બાજુ મળશે, બરાબર? તમે જુઓ એક માર્ક માટે તમારી પાસેથી કેટલી અપેક્ષાઓ રાખે છે. મિત્રો, પરીક્ષામાં આવો દાખલો આવે ને ત્યારે સમય બચાવવા માટે શું કરવાનું? આ દાખલાને થોડી વાર છોડી દેવાનો, પહેલાં ઇઝી ઇઝી પતાવો કે જેને તમે કરી શકો છો, કારણ કે આમાં એક વખત ગૂંચવાઈ ગયા ને તમે તો પછી શું થશે, સમય બહુ ઝાઝો વયો જાય ને આવડતું હશે ને એ પણ તમારા કન્ફ્યુઝનના હિસાબે બીજા પ્રશ્ન બી નહીં કરી શકો. ઓકે, એટલે હવે જે લોકો પ્રેક્ટિસ કરવા માંગતા હોય ને, બરાબર, જેને ગુજરાતીમાં પેપર જોઈએ, બરાબર છે, એ લોકોને માટે મેં અહીંયા એવું કહેવાય કે ભાઈ જો આ તમારા માટે ડિસ્પ્લે ઉપર રાખ્યું છે, આ ટાઈપનું પેપર આવે છે, બરાબર? અને જે લોકો ખરીદવા માંગતા હોય એ લોકો મારી પાસેથી માત્ર 150 રૂપિયામાં 20 જેટલા પ્રશ્ન પેપર ઓરિજિનલ, બરાબર, લઈ શકે છે. એના માટે મેં મારો વોટ્સએપ નંબર આપ્યો છે, બરાબર? એમાં શું મળશે? તો 2018, 21 અને 2022. હવે તો હું 2024ના પ્રશ્ન એમાં 2-3 પેપર મળ્યા છે એ એડ કરતો જાઉં છું. બાકી મફતમાં ભણવું છે એ લોકો મારું પ્લેલિસ્ટ જોવે, રિઝનિંગ મેથ્સની અંદર બી પ્લેલિસ્ટમાં ઘણું મૂક્યું છે, અને વિડીયોને શેર લાઈક કરજો. અને આની ટેલિગ્રામની અંદર મેં નીચે વિડીયોમાં લિંક આપી છે, એમાં તમને આ પીડીએફ જે છે મફતમાં મળશે હો. એટલે એમ ન કહેતા કે સાહેબ આના પૈસા, બરાબર? ટેલિગ્રામમાં જોડાઈ જાઓ, રોજે રોજ પીડીએફ મફતમાં મૂકવામાં આવે જ છે, એનો કોઈ પ્રશ્ન નથી. ઓકે, એના પછીનો મસ્ત સરસ મજાનો પ્રશ્ન આપ્યો કે ભાઈ અહીંયા તમને આપેલા ખાલી સ્થાનમાં, બરાબર છે, અહીંયા જે ખાલી સ્થાન છે ત્યાં તમારે જવાબ કરવાનો છે કે ભાઈ આકૃતિને જુઓ જી, આના આધારે તમે જવાબ આપો કે ત્યાં શું આવશે. આ બધી ઇઝી હોય, થોડીક મહેનત કરો એટલે ઇઝીલી થઈ જાય. જેમ કે જો અહીંયા પહેલા સ્થાને કે છે, પછી બીજી આકૃતિ બીજા સ્થાને જતું રહ્યું, ત્રીજી આકૃતિમાં ત્રીજા સ્થાને. તો હવે ખરેખર કે ક્યાં વિયો જવો જોઈએ? તો કે ભાઈ કે છે ને એ ચોથા સ્થાને વિયો જવો જોઈએ. બાજુમાં જુઓ તમે કે ભાઈ તમને આ જે પહેલી નિશાની દેખાય છે એ બીજામાં જતી રહી, પછી ત્રીજામાં જતી રહી, તો હવે એ ક્યાં જવી જોઈએ? તો કે ભાઈ એ ચોથા સ્થાને આ રીતે હોવી જોઈએ. તો એવું ઓપ્શન જે છે એ તમને જોવા મળશે ક્યાં? તો કે આ જગ્યાએ જોવા મળશે. એટલે કે આનો રાઈટ આન્સર જે છે એ શું બનશે? તો કે ઓપ્શન નંબર 4. ઓકે મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. એબીસીડીનું કહું ને બધાને એમ હોય ને કે એબીસીડીમાંથી પ્રશ્ન આવડી જ જાય. મારો ભાઈ આ પ્રશ્ન સોલ્વ કરીને બતાવો હાલ, બરાબર? અત્યારે વિડીયો પોઝ કરી અને ટ્રાય કરો, તમારી 20-25 મિનિટ ખાઈ ગયા છે. અહીં 20-25 મિનિટ બચાવવા માટે થઈને તો આપણે આ વિડીયોમાં તમને હેલ્પ કરીએ છીએ. સરસ સરસ મજાના પ્રશ્ન લઈ આવ્યા છે કે ભાઈ આવું કંઈક આવે ને તો તું મૂંઝાતો નહીં મારો ભાઈ, તું અત્યારે જ શીખીને જા, ગોળીની જેવો થઈને જા, એટલે પરીક્ષામાં તું કરી શકે. ઓકે, તો જો કેવો પ્રશ્ન બનાવ્યો મારા બેટાએ, કમ્પ્લેન, બરાબર છે? કમ્પ્લેન આખું લાંબુ એવું લીધું અને એની સામે જવાબમાં કેટલા અક્ષર આપ્યા? માત્ર 4, 12 3 11 5. એવી જ રીતે ઇન્ડસ્ટ્રીઝ, એની અંદર એના 4. આ જે કેરેક્ટર ગણશો ને તો 8 એક કેરેક્ટર છે અને એની સામે એને રિઝલ્ટમાં 4 જ કેરેક્ટર મૂક્યા. એવી રીતે આપણને પૂછી લીધું તો ભાઈ આ માઉન્ટેન છે ને એનું મને બતાવ હાલ શું થાય એ, બરાબર છે? તો જો આના માટે તમારે શું કરવું પડે મિત્રો, તમને થોડીક એવી બુદ્ધિ લાગે છે કે ભાઈ આને જ પહેલાં આપણે ઝૂમ કરી દઈએ, બરાબર? કે આ 8 કેરેક્ટરના એણે 4 કર્યા. શું કર્યું? 8ના 4 કર્યા. એનો મતલબ કંઈક એણે એવું કર્યું છે, બેને ભેગા તો નહીં લીધા હોય ને, બરાબર છે? તો એવું આપણે જોઈ લઈએ. તો તમને મેં થોડાક દી પહેલાં એક શીખડાવ્યું છે, એબીસીડી કેમ યાદ રાખવી? તો કે ઈ, જે, ઓ, ટી અને વાય. આ જે છે એ 5, પછી જે છે એ 10, આ છે એ 15. ઓકે, તો એનો આપણે અહીંયા ઉપયોગ કરીએ. હવે જો એબીસીડી મુજબ સી છે એ કેટલા નંબર ઉપર હોય? 3 નંબર ઉપર હોય. ઓ છે એ તમને બાજુમાં દેખાય છે, કેટલા નંબર ઉપર છે? તો 15 ઉપર છે. એ બેનું હું શું કરું તો અહીંયા મને 12 મળે. તો કે સાહેબ મને એવું લાગે છે 15માંથી 3 કાઢું તો 12 બને. એટલે હા બને છે જો. તો એનો મતલબ કે આ લોકોએ આ બે પદ જે છે એના સાચા ક્રમની અંદર વચ્ચેનો તફાવત લઈ લીધો. ઓકે, તો એવી રીતે કર્યું છે. તો આ રીતે જો તમને પકડાઈ ગયું તો હવે તમે આ માઉન્ટેન છે, બરાબર, આ માઉન્ટેન આપે કે ફાઉન્ટેન આપે, કરી શકો ને મિત્રો, છે ને ઇઝી, બરાબર? એટલે આ વસ્તુ જો આમાં બધું હોય ઇઝી, પણ એક વખત ગોતવું પડે. તમને જો પકડાઈ જાય તો પછી તમે પણ આને ઇઝીલી કરી શકો. એનો જવાબ માટે શું થાય, ભાઈ એમ 13 નંબર ઉપર છે અને ઓ 15 નંબર ઉપર છે, તો તફાવત છે એ 2 આવે. ઓકે, એવી રીતે યુ છે એ 21 નંબર ઉપર છે, એન 14 નંબર ઉપર છે, તફાવત છે એ 7 આવે. તો એવી રીતના તમારું ઓપ્શન 3, આ 2 અને 7 સ્ટાર્ટિંગમાં હોય એવું ઓપ્શન ત્રીજું છે. જવાબ જે છે એ તમને મળી ગયો. મજા આવે છે ને મિત્ર? તો લાઈક બાઈક કરજો. હવે આવે છે આપણી અમે પાસાભાઈ, બરાબર? પાસાના ચેપ્ટરો તો છે એ આવશે જ. આ જો જરૂરી નથી પાસા જ આવે, આવી કોઈ પણ ડિઝાઇન આપશે અને તમને પૂછી લે કે આની સામે શું છે. છઠ્ઠો પ્રશ્ન છે, બરાબર? અને છઠ્ઠા પ્રશ્નમાં જ પૂછ્યું કે ભાઈ 6ની સામે શું આવશે. હવે જુઓ, જ્યારે આની અંદર છે ને બબ્બે અંક આવતા હોય, અત્યાર સુધી મેં એક્ઝામ્પલ લીધા ને એવા હતા કે એક એક અંક કોમન હોય. આની અંદર તમે જોશો ને બે બે અંક કોમન છે, બે અંક કોમન હોય ને એને હટાવી દો. માનો કે 2 5 આમાં કોમન છે, 2 5 આમાં કોમન છે, એને હટાવી દો તો વધ્યું શું? તો કે અહીંયા વધ્યું 6 ને સામે વધ્યું 1. સીધો જ જવાબ. કેટલી સેકન્ડ થઈ? 10 સેકન્ડની અંદર તમે આનો જવાબ લાવી દીધા, બરાબર છે? કારણ કે આ બે સમાન સમાન હોય એને ઉડાડી દો, એટલે આ બે હોય ને એ જ એના વિરોધ હોય. એકદમ ઇઝીલી પ્રશ્ન પણ તમને જોવા મળશે કે ભાઈ આમાં ક્યારેક આવું કરી શકો, બરાબર? પછીનો પ્રશ્ન વાંચીએ તો ભાઈ 4માં સમાનતા છે, બરાબર છે? 4માં ન હોય, 3માં હોય, બરાબર? 3માં સમાનતા છે, અસમાન એવું કયું પદ છે કે જે આની અંદર તમને દેખાય છે, બરાબર? હવે જુઓ જી, આ વસ્તુ તમને આવી રીતે પ્રશ્ન પરીક્ષામાં પૂછી લીધો કે ભાઈ આની અંદર આ ત્રણમાં એવું કંઈક છે કે જેમાં સમાનતા છે, એવું કયું છે કે જે સમાન નથી. જુઓ જી, તમે ટ્રાય કરો જી મિત્રો, તમને શું લાગે છે? બરાબર છે. હવે આવું આવે ને ત્યારે મેં તમને એક ટ્રીક શીખવાડેલી કે જો અહીંયા 4 અંક આવતા હોય ને, 4 અંક, તો એનો સરવાળો કરવો. પણ અહીંયા 4 અંક નથી, 3 અંક છે. 3 અંક હોય ને તો પછી સીધે સીધું શું કરવું? તફાવત જ પકડી લેવાનો. બરાબર છે. સીધે સીધું માઇનસ કરો જી. જુઓ જી, અહીંયા શું છે તો કે ભાઈ 357 માઇનસ તમે 278 કરો, બરાબર છે. એટલે 7માંથી 8 ન જાય એટલે તમે શું લ્યો? દસકો, બરાબર. 17માંથી 8 કાઢો એટલે શું વધે? એ રીતે તમે કેલ્ક્યુલેશન કરો એટલે તમને સીધે સીધું જવાબ મળશે. લગભગ બધામાં 79નો તફાવત છે. જ્યારે ડી છે ને એના અંદર 79નો તફાવત નથી મિત્રો. એટલે ડી જે છે એ ચોથું જે છે એ તમારું અલગ પડે છે. ઓકે, એ જ પ્રમાણે જોઈએ હવે આઠમો પ્રશ્ન, નવો પ્રશ્ન આવ્યો છે પાછો, બરાબર. હવે આમાં આ ટાઈપ જ લાવ્યા કંઈક. જો 12 18 36 આ મુજબ નીચેમાંથી શું આપેલ પદને સમાન છે? હવે પાછો એ જ ટાઈપનો પ્રશ્ન લઈ આવ્યા, બરાબર છે. ઓપ્શન આપી દીધા 8 12 16 14 20 35 10 20 25 6 24 ને 48. આવો પ્રશ્ન આપી દીધો. ઓલામાં શું હતું કે અલગ શું છે, અને આમાં શું પૂછી લીધું કે ભાઈ સમાન શું છે, આ બધાની સાથે સમાન શું છે, તો કે એ વસ્તુ તમને પૂછી લીધી. હવે જુઓ જી, અહીંયા શું છે? 12 ને 18, તફાવત કેટલાનો આવ્યો? 6નો તફાવત આવ્યો. અને એની પછીનો અંક છે એ શું છે? તો કે છાંયે છાંયે 36. એટલે કે ભાઈ આપણે એમ કહી શકીએ ને ભાઈ ડિફરન્સ, અને એ ડિફરન્સ જે આવ્યો એનો વર્ગ કરતાં ત્રીજું પદ આપણી પાસે બન્યું. તો એવી જ રીતે હવે તમે જુઓ જી, અહીંયા 8માંથી 8 ને 12નો વચ્ચેનો ડિફરન્સ શું છે? તો કે 4નો તફાવત છે. 4નો વર્ગ કરું તો શું થાય? 16 થાય. ઓકે, એટલે આપેલ પદ એ સમાન કયું મળ્યું? તો કે એ જ મળ્યું ને. હવે એ રીતે અહીંયા જુઓ જી, 16 ને 20નો તફાવત શું છે? 6નો. 6નો 6 છે 36, તો કે નથી થતું, બરાબર. અહીંયા શું થાય? 10નો વર્ગ શું થાય? તો કે 100, તો કે એવું થતું નથી. અહીંયા શું છે? 6 ને 24, તો કે 18 ડિફરન્સ થાય ને, બરાબર. 18 ને 6 24, તો એ મુજબ મળતું નથી. તો મિત્રો સરસ મજાનો વિડીયો લાગ્યો મને, તો મેં ઘણા બધા સારા પ્રશ્નો લઈ આવ્યા, તમારા માટે મહેનત કરી છે. તો વિડીયોને લાઇક અચૂક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. અને જેને આ મફતમાં જોતી હોય કાંઈ વાંધો નહીં ભાઈ, મફતમાં આપીએ છીએ, બરાબર છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એ જોડાઈ જજો મારા ટેલિગ્રામમાં. ટેલિગ્રામની અંદરથી તમને આ મળી જશે, બરાબર. રાતે હું મૂકી દઈશ. અને જે લોકોને આવા પેપર, ઓરિજિનલ પેપર જોઈએ છે, જે મારા બનાવેલા નહીં, સરકારે પૂછેલા, તો પ્રેક્ટિસ કરવા માટે રાહ ન જોતા મારા ભાઈ, આવા પ્રશ્નો લઈ અને મનો ટ્રાય કરવા. હજી 5 મહિના છે, જો લાગી જાય બાણ તો યાર જિંદગી બની જાય. ઓકે, ચલો મળીએ ફરીથી નવા વિડીયોમાં.